નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
મિત્રો, તો વાત કરશું The Director of Education U T Administration of Dadra and Nagar Haveli અને દમણ એન્ડ દીવ અંતર્ગત આવેલી વિવિધ કોર્ડિનેટર માટેની ભરતી જાહેરાત વિશે. તો તમે જોઈ શકો છો, The Director of Education U T Administration of Dadra and Nagar Haveli and Daman and Diu invites applications from the eligible candidate to engage girls education coordinator, I C T coordinators, D N H, resource person at block level, block M I S coordinator Silvassa block તેમજ special educators at district level on short term contractual basis under Samagra Shiksha for Dadra and Nagar Haveli and Daman district. The details are given below. તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ જગ્યાઓ માટે અહીંયા માહિતી આપવામાં આવેલી છે. વિગતવાર જોશું આપણે જગ્યાઓ વિશે, પગાર ધોરણ વિશે, શૈક્ષણિક લાયકાત તેમજ અરજી ફોર્મ કેવી રીતે ભરવું. તો તમે જોઈ શકો છો, ગર્લ્સ એજ્યુકેશન કોર્ડિનેટર માટેની એક જગ્યા છે મિત્રો, જે ડીએનએચ એટલે કે દાદરા એન્ડ નગર હવેલી માટે બત્રીસ હજાર રૂપિયા શોર્ટ ટર્મ કોન્ટ્રાક્ચ્યુઅલ બેસિસ પર અહીંયા અ, પ્રતિમાસ સેલેરી મળવાપાત્ર થશે. આઈસીટી કોર્ડિનેટર માટે પચીસ હજાર રૂપિયા સેલેરી, એક જગ્યા છે. Resource person at B R C level માટે પેડાગોજી માટે એક જગ્યા છે મિત્રો. અ, તેમજ લેંગ્વેજ ગુજરાતી માટે એક જગ્યા, મરાઠી લેંગ્વેજ માટે એક જગ્યા, ઈસીસી રિસોર્સ પર્સન માટેની એક જગ્યા છે, જે તમે જોઈ શકો છો દીવ માટે છે. રિસોર્સ પર્સન ફોર સીડબ્લ્યુએસએન માટેની પાંચ જગ્યા છે, તેમજ academic resource person for career counselling માટેની ચાર જગ્યા, બ્લોક એમઆઈએસ કોર્ડિનેટર માટેની એક જગ્યા, કુલ મળીને ચૌદ જગ્યા માટેની જાહેરાત છે. તેમજ special educators at district level માટેની જગ્યાની વાત કરીએ તો તમે જોઈ શકો છો, હિયરિંગ ઇમ્પેરમેન્ટ માટે એચઆઈ માટે અહીંયા એક જગ્યા છે, અ, જે એલિમેન્ટરી વિઝ્યુઅલ ઇમ્પેરમેન્ટ માટે અહીંયા એક જગ્યા છે, તેમજ વિઝ્યુઅલ ઇમ્પેરમેન્ટ માટે પણ અહીંયા એક જગ્યા છે. કુલ મળીને ત્રણ જગ્યા છે મિત્રો. તમે જોઈ શકો છો અહીંયા ડિટેલ શૈક્ષણિક લાયકાતની વાત કરેલી છે. તો Girls education coordinator for U T and D N H and D D માટે તમે જોઈ શકો છો, પ્રિફરેબલી ફિમેલ માટે લાયકાતની વાત કરીએ તો post graduate in gender studies, child development of Master of Social Work M S W from recognized university institution. Candidate with higher qualification will be preferred. Knowledge of English, Gujarati, Hindi and Marathi language is essential, તેમજ કોમ્પ્યુટર નોલેજ ધરાવતા હોવા જોઈએ. Minimum fifty percentage in post graduation required રહેશે. વયમર્યાદા not exceeding thirty five years એટલે કે પાંત્રીસ વર્ષ સુધીની અ, વયમર્યાદા રહેશે, તેમજ અપર એજ લિમિટમાં કેન્દ્ર સરકારના જે નિયમો મુજબ છૂટછાટ મળવાપાત્ર થશે મિત્રો. I C T coordinator for D N H district માટેની જગ્યા વિશેની વાત કરીએ તો તમે જોઈ શકો છો, degree in B C A, B B A, C A, computer application, B E computer, B I T, B E BTech computer, B Sc computer, B Sc I T from recognized university ઇન્સ્ટિટ્યુશનમાંથી મેળવેલો હોવો જોઈએ. તેમજ candidate with higher qualification will be preferred. Knowledge of Gujarati, Hindi, a, Marathi language, English તેમજ હાર્ડવેર એન્ડ સોફ્ટવેરનો અ, બે વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ. ગ્રેજ્યુએશનમાં મિનિમમ પચાસ ટકા મેળવેલા હોવા જોઈએ. વયમર્યાદા પાંત્રીસ વર્ષ સુધીની રહેશે.
Block resource person at B R C level માટેની જગ્યાની વાત કરીએ તો pedagogy language Gujarati, Marathi language માટેની જગ્યા છે મિત્રો. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો B A, B Sc, BCom and two year diploma in elementary education by whatever name known અથવા તો B A, B Sc, BCom with least fifty percentage marks and one year bachelor in education B Ed અથવા તો B A, B Sc, BCom with at least fifty forty five percentage marks and one year bachelor in education B Ed in accordance with N C T E recognition norms of procedure તેમજ અથવા તો senior secondary class twelve with at least fifty percentage and four year bachelor in elementary education B L Ed અથવા તો senior secondary class twelve with at least fifty percentage marks and four year B S B A B Ed, B Sc Ed અથવા તો બીકોમ એડ કરેલું હોવું જોઈએ. એસેન્શિયલ ક્વોલિફિકેશનની વાત કરીએ તો the candidate should have pass the teacher eligibility test TET conducted by central government અથવા તો state government in the respective subject in accordance with the guidelines framed by N C T E for purpose. વયમર્યાદાની વાત કરીએ તો પાંત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા રહેશે તેમજ કેન્દ્ર સરકારના જે નિયમો મુજબ ઉપલી વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર થશે. ત્યારબાદ E C C resource person at B R C માટેની જગ્યાની લાયકાતની વાત કરીએ તો graduate from recognized university with at least fifty percentage marks and diploma in nursery teacher education, pre school education, early childhood education program અથવા તો duration of the not less than one year અથવા તો B Ed nursery from National Council of Teacher Education recognized institution. બે વર્ષનો રિલેવન્ટ ફિલ્ડનો અનુભવ ધરાવતા હોય છે. પાંત્રીસ વર્ષની વયમર્યાદા રહેશે. ત્યારબાદ resource person for C W S N at block level માટેની લાયકાતની વાત કરીએ તો graduate with B Ed special education, B Ed general with one year diploma in special education અથવા તો B Ed general with two year diploma in special education અથવા તો B Ed general with post graduate professional અથવા તો બીએડ સ્પેશિયલ એજ્યુકેશન અથવા તો P G diploma in special education તેમજ બે વર્ષનો રિલેવન્ટ અનુભવ ધરાવતા હોય છે. પાંત્રીસ વર્ષની વયમર્યાદા રહેશે. Academic resource person for career counselling માટેની જગ્યાની વાત કરીએ તો minimum at least graduation with certificate diploma in career counselling, P G diploma in અથવા તો માસ્ટર ઇન સાયકોલોજી તેમજ preferred minimum one year experience in providing career educational counselling for the student at school. પાંત્રીસ વર્ષની વયમર્યાદા રહેશે. બ્લોક એમઆઈએસ કોર્ડિનેટર માટે સિલવાસા બ્લોક માટેની લાયકાતની વાત કરીએ તો બીસીએ અથવા તો B Sc I T, B B A computer application, B BTech computer science I T તેમજ ઇંગ્લિશ ટાઈપિંગ પાંત્રીસ વર્ડ પર મિનિટ ધરાવતા હોવો જોઈએ તેમજ minimum fifty percentage in graduation requirement. વયમર્યાદા ત્રીસ વર્ષની રહેશે. તેમજ સ્પેશિયલ એજ્યુકેટર સેકન્ડરી માટે એચઆઈ માટે જે હિયરિંગ ઇમ્પેરમેન્ટ માટેની જગ્યા છે, જેમાં graduate with B Ed special education, B Ed general with one year diploma in special education અથવા તો B Ed general with two year diploma in special education અથવા તો B Ed general with post graduate professional diploma in special education કરેલું હોવું જોઈએ. વયમર્યાદા ત્રીસ વર્ષ સુધીની રહેશે. તો તમે જોઈ શકો છો, વિગતવાર જે જાહેરાત છે તેના માટે ડાઉનલોડ કરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ઓપન કરી અને મેળવી શકશો. Application in the prescribed format, જે આગળ આપણે વાત કરશું, enclose herewith with copy of relevant document submitted in the hard copy to the office of Department of Education, third floor, room number three one two, Lekha Bhavan, sixty six K V Road, છાસઠ કેવી રોડ, આંબલી, સિલવાસા, ઓગણચાલીસ બાસઠ ત્રીસ પિનકોડ પર તારીખ બાર માર્ચ બે હજાર પચીસ સુધીમાં અરજી મોકલવાની રહેશે. Single application for more than one post will not be entertained. Applicant need to apply separately for all the eligible post. એટલે અલગ અલગ પોસ્ટ માટે અલગ અલગ રીતે અરજી કરવાની રહેશે. આગળ વાત કરીએ જે એપ્લિકેશન ફોર્મ છે તેના ફોર્મેટ વિશે, તમે જોઈ શકો છો, જે જાહેરાત છે તેની નીચે જ આપેલું છે મિત્રો એપ્લિકેશન ફોર્મ, જે તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી લિંક ઓપન કરશો એટલે ડાઉનલોડ કરી શકશો.
તો તમે જોઈ શકો છો, જે પોસ્ટ પર એપ્લાય કરો છો ત્યાં અહીંયા ટીક માર્ક કરવાનું રહેશે. તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ તેમજ તમે જોઈ શકો છો, જે જગ્યાઓ માટે એપ્લાય કરવાનું છે તે ખાસ અહીંયા ટીક માર્ક કરવાનું રહેશે. Applicant full name as per matriculation certificate, father name, residential address, mobile number, alternate mobile number, email I D, date of birth તેમજ તમે જોઈ શકો છો gender, caste category, marital status, domicile of D N H Daman Diu તેમજ ટેટ ક્વોલિફિકેશન ક્વોલિફિકેશન અહીંયા લખવાનું રહેશે. Detail board, university, year of passing, marks obtained out of total marks, percentage ખાસ લખવાનું રહેશે મિત્રો. ત્યારબાદ જે તે ઓર્ગેનાઇઝેશનમાં તમે જે એક્સપિરિયન્સ ધરાવતા હોય છે મિત્રો, તે ખાસ અહીંયા મેન્શન કરવાનું રહેશે, અ, કેટલા સમયગાળા દરમિયાન, તેમજ બ્રીફ ઓફ સર્વિસ એટલે કે સર્વિસ વિશે ટૂંકમાં કંઈક લખવાનું રહેશે. Any other achievement with respect to the applied post એટલે કે કંઈ અધર અચીવમેન્ટ હોય તો તે તમે લખી શકો છો. તેમજ તમે જોઈ શકો છો લિસ્ટ ઓફ સપોર્ટિંગ ડોક્યુમેન્ટ, જે તમારે એન્ક્લોઝર સાથે એટલે કે જોડીને મોકલવાના રહેશે, જેમાં અલગ અલગ જે પો- જે આપેલું છે અહીંયા લિસ્ટ તમે જોઈ શકો છો: leaving certificate, S S C marksheet, H S C marksheet, graduation marksheet, graduation degree certificate, TET result, post graduation marksheet, caste certificate, O B C non creamy layer, experience certificate વગેરે અહીંયા તમે જોડી અને અ, મોકલવાનું રહેશે. તેમજ અહીંયા સેલ્ફ ડિક્લેરેશન એક અ, આપેલું છે મિત્રો, તમે જોઈ શકો છો, જેમાં ડેટ, પ્લેસ તેમજ સિગ્નેચર ઓફ the candidate ખાસ લખવાની રહેશે. ત્યારબાદ અહીંયા જે ઓફિસ યુઝ ઓનલી છે તેમાં કંઈ લખવાનું રહેશે નહીં મિત્રો. તો તમે જોઈ શકો છો, અલગ અલગ જે પોસ્ટ છે તેના માટે અહીંયા અલગ અલગ એપ્લિકેશન ફોર્મ આપવામાં આવેલું છે મિત્રો. જે girls education coordinator, I C T coordinator, block M I S coordinator માટે અહીંયા જગ્યા છે, જેના માટેનું એપ્લિકેશન ફોર્મ છે. તેમાં તમે આગળ વાત કરી તે મુજબ સંપૂર્ણ માહિતી ભરી અને સેલ્ફ ડિક્લેરેશન આપી, ડેટ, પ્લેસ અને સિગ્નેચર કરી અને ત્યારબાદ આ ફોર્મ છે તે મોકલવાનું રહેશે. તો તમે જોઈ શકો છો, અલગ અલગ પોસ્ટ માટે આ બે ફોર્મ આપેલા છે મિત્રો. જે રિલેવન્ટ પોસ્ટ હોય તેના અંતર્ગત તમે જે ડોક્યુમેન્ટ સાથે અ, તમે જોઈ શકો છો, પંદર માર્ચ બે હજાર પચીસ સુધીમાં અરજી ફોર્મ છે તે અહીંયા આપેલા એડ્રેસ પર હાર્ડ કોપીમાં મોકલવાનું રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, અ, જે યુનિયન ટેરિટરીઝ અંતર્ગત અહીંયા વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. દાદરા નગર હવેલી, દમણ અને દીવ અંતર્ગત જે સમગ્ર શિક્ષા અંતર્ગત મિત્રો, કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ પર આ વિવિધ કોર્ડિનેટર માટેની ભરતી માટેની જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.